તો નમસ્કાર મિત્રો ખેડૂત પોર્ટલમાં આપનું સ્વાગત છે અને હું શું ઉમંગ હવે આજના વિડીયોની અંદર મિત્રો આપણે ચર્ચા કરવાની છે બે હજાર રૂપિયાના વિશે બે ઓગસ્ટ બે હજાર ના રોજ એટલે કે આજથી ત્રણ થી ચાર દિવસ પહેલા બે તારીખે ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બે હજાર રૂપિયાના હપ્તા જમા કરવામાં આવ્યા છે હવે મિત્રો આ હપ્તો તમને મળી ગયો હોય તો કોઈ વાંધો નથી પરંતુ હવે ના મળ્યો હોય તો આ પરિસ્થિતિમાં તમારે શું કરવાનું છે તેના વિશે વાત કરીશું સાથે જ મિત્રો એવા કયા કયા લોકો છે જેમને હપ્તા મળ્યા છે ઈ કેવાયસી બાકી હોય તો હપ્તા મળ્યા છે કે નહીં તેના વિશે વાત કરીશું અને જો ખેડૂત રજીસ્ટ્રી એટલે કે ફાર્મર નોંધણી અને નથી મળ્યો તો હવે શું કરવાનું છે બધી જ માહિતી આપીશું આજના અંદર તો મિત્રો જે છે તે અંત સુધી જોતા રહેજો જેથી કરીને આ કામની અને જરૂરી માહિતી છે મિત્રો મારે જે તમને આપવાની છે તમને મળી જાય સૌથી પહેલા મિત્રો શરૂઆત કરીએ પહેલા જો તમે ખેડૂત પોર્ટલ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલ ને અત્યારે સબસ્ક્રાઈબ કરજો કારણ કે આ ચેનલના માધ્યમથી જે છે તે મિત્રો તમને કામના અને ઉપયોગી જે છે તે સૌથી પહેલા સમાચારો જે છે તે મળી જાય તો ચાલો મિત્રો શરૂઆત કરીએ સૌથી પહેલા મિત્રો તમને જે છે મારે અપડેટ આપવાની છે બે રૂપિયાના હપ્તા વિશે કે જે બે તારીખના રોજ ખેડૂતોના ખાતામાં આવ્યો છે તો સૌથી પહેલા તો મિત્રો તમને આપતો મળ્યો છે કે નહીં કોમેન્ટમાં લખજો કારણ કે મોટા ભાગના લોકોની એવી કોમેન્ટ આવી હતી કે હપ્તો નથી મળ્યો તેના માટે મિત્રો આ વિડીયો અમે બનાવેલો છે સૌથી પહેલા મિત્રો જેવા લોકો કે જેમણે ઈ કેવાયસી કરાવેલું હતું ફાર્મ રજિસ્ટ્રી કરાવેલી હતી આ બધા લોકોને તો મિત્રો આરામથી આપતો જે છે તે ખાતામાં આવી ગયો છે સૌથી પહેલા મિત્રો જો તમને મળી ગયો હોય તો સારી વાત છે ના મળ્યો હોય તો પહેલું સ્ટેપ શું લેવું સૌથી પહેલા મિત્રો જે તમે મેસેજ ચેક કર્યો હશે મોબાઈલનો તમારા ખાતામાં હપ્તો નથી આવ્યો તો પહેલા તો મિત્રો જે છે તે તમારે બેંક ખાતા તમારું જે ખાતું હોય તે બેંકે જવાનું છે અને તમારા ખાતાની પહેલા તો એન્ટ્રી પડાવવાની છે પાસબુકની અંદર બેંકમાં જઈને પૂછતાછ કરવાની છે કે તમારા ખાતામાં છેલ્લા બે કે પાંચ દિવસની અંદર એટલે કે બે તારીખની બાદ મિત્રો કોઈ બે હજાર રૂપિયાના હપ્તાની ટ્રાન્ઝેક્શન થઈ છે કે નહીં ત્યાંથી મિત્રો તમને ખબર પડશે કારણ કે ઘણી વખત મેસેજ નથી આવતા હોતા બેંકમાં હપ્તા આવી ગયા હોય છે આ પરિસ્થિતિમાં મિત્રો તમારે બેંક પર જઈને તપાસણી કરવાની છે ત્યાંથી તમને ખબર પડશે અને જાણવા એવું મળે કે મિત્રો જો બેંકમાં પૈસા નથી આવ્યા તો હવે શું કરવાનું આના માટે મિત્રો જે છે તે તમે ફરિયાદ નોંધાવી શકો તેની સાથે મિત્રો જે છે તે કેટલાક સરકાર તરફથી જે હેલ્પલાઇન નંબરો બહાર પાડવામાં આવ્યા છે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના તેના ઉપર મિત્રો વાતચીત કરીને તમે તમારી પ્રોબ્લેમનું તમારી ફરિયાદનું સમાધાન લાવી શકો તેના વિશે વિસ્તારથી વાત કરી મિત્રો જે છે તે તમે ટોલ ફ્રી નંબર ઉપર વાત કરી શકો ટોલ ફ્રી નંબર કયો છે અહીંયા મિત્રો બધી માહિતી લખેલી છે જોઈએ સૌથી પહેલા મિત્રો જો તમને હપ્તો નથી મળ્યો તમે ચેક પણ કરી લીધું બેંકમાં પણ જઈ આવ્યા ત્યાં પણ હપ્તો ખાતામાં નથી આવ્યો આ પરિસ્થિતિમાં મિત્રો હવે તમારે જે છે તે ટોલ ફ્રી નંબર ઉપર ફોન કરવાનો છે આ ટોલ ફ્રી નંબર નંબર છે મિત્રો પંદર બાવન એકસઠ આ નંબર ઉપર ફોન કરીને જે છે મિત્રો તમે ચેક કરાવી શકો કે તમને હપ્તો શા માટે નથી મળ્યો મિત્રો આ બધા જ નંબરો અહીંયા સ્ક્રીન ઉપર હું તમને દઈ દઈશ કે જેનાથી તમને ફોન લગાડવામાં સરળતા રહે આ નંબર ઉપર આ બધા નંબર ઉપર મિત્રો ફોન કરીને તમે જે છે તે તમારી સમસ્યાનું સમાધાન લાવી શકો કારણ કે ત્યાં મિત્રો જે છે તે તમે તમારી કમ્પ્લેન લખાવી શકો કે તમને હપ્તો નથી મળ્યો સામેથી મિત્રો જે છે તે તમને સમાધાન આપવામાં આવશે જણાવવામાં આવશે કે શા માટે તમને હપ્તો નથી મળ્યો બીજો મિત્રો નંબર જણાવું તો પહેલો મિત્રો ટોલ ફ્રી નંબર હતો એ નંબર કામ ના કરે તો બીજો નંબર છે મિત્રો હેલ્પલાઇન નંબર એ હેલ્પલાઇન નંબર ઉપર ફોન કરીને તમે ચેક કરાવી શકો એ નંબર કયો છે તો વાત કરીએ જીરો અગિયાર બસો તેતાલીસ જીરો જીરો છ જીરો છ આ નંબર પર ફોન કરી શકો ફરી એકવાર જણાવું જીરો અગિયાર બસો તેતાલીસ જીરો જીરો છ જીરો છ આ નંબર પર ફોન કરીને પણ મિત્રો જે છે તે તમે તમારી કમ્પ્લેન લખી શકો ફરિયાદ લખાવીને તમે સમાધાન મેળવી શકો અને મિત્રો કોઈ પણ નંબર ઉપર વાત નથી થતી જો મિત્રો ફોન નથી લાગતો તો મિત્રો તમને એક મેલ એડ્રેસ આપું છું તેના ઉપર મિત્રો તમે કમ્પ્લેન લખાવી શકો મેલ એડ્રેસ મિત્રો અહીંયા લખીને આપી દઉં છું આ મેલ એડ્રેસ ઉપર તમે જે છે તે તમારું કમ્પ્લેટ દાખલ કરી શકો છો હવે મિત્રો તમને જણાવી દઉં કે આ નંબર અને ફોન લગાડવાથી તમારી પ્રોબ્લેમનું સમાધાન તો જ આવશે જો તમે ખરેખર હપ્તા મેળવવાને યોગ્ય છો અને નથી મળ્યો એટલે કે જો તમારી કોઈ ભૂલ છે તો તમને હપ્તો નહીં મળ્યો હોય કારણ કે જો પહેલી વાત તો તમે ઈ કેવાયસી નોતું કરાવેલું તો મિત્રો બે મહિનાથી કહેવામાં આવી રહ્યું હતું કરાવેલો તમે નથી કરાવ્યું તો નહીં મળ્યો હોય હપ્તો બીજા નંબર ઉપર મિત્રો ખેડૂત રજિસ્ટ્રી ફાર્મર નોંધણી તમે કરાવેલી નહીં હોય તો હપ્તો મળી ગયો હશે કારણ કે ઘણા બધા લોકોના મિત્રો અમને એવા અઢળક મેસેજ આવ્યા છે કે જેમણે ફાર્મર રજિસ્ટ્રી ખેડૂત નોંધણી નથી કરાવી છતાં પણ એમના ખાતામાં બે બે હજાર રૂપિયાના હપ્તા આવ્યા છે તો મિત્રો આ પ્રોબ્લેમ તો સીધી નીકળી ગઈ કારણ કે અમે તમને જણાવી રહ્યા હતા કે ફાર્મ રજીસ્ટ્રી કરવી પડશે નહીં હપ્તો નહીં મળે પરંતુ એવું નથી થયું જેમણે નથી કરાવી રજિસ્ટ્રી તેમને પણ હપ્તા મળી ગયા છે કે તમે લેન્ડ સેડિંગ પ્રોબ્લેમ કરી હોય એટલે કે તમારું જે મિત્રો જમીનના દસ્તાવેજો છે કાગળો છે તેમાં નામની અંદર અથવા સાત બારના દાખલામાં કોઈ પ્રોબ્લેમ હોઈ શકે બીજા નંબર ઉપર તમારું ઈ કેવાય બાકી હોઈ શકે અને ત્રીજા નંબર ઉપર મિત્રો તમારી પરિવારની અંદર કોઈ મોટા પદ ઉપર એટલે કે સરકારી નોકરી ડોક્ટર એન્જ કે વકીલ હોઈ શકે આ પરિસ્થિતિમાં તમને જે છે તે બે હજાર રૂપિયાના હપ્તા ન મળ્યા હોય બાકી મિત્રો કોઈ મોટું કારણ નથી કારણ કે આપણને લાગતું હતું કે ફાર્મર રજીસ્ટ્રી વગર હપ્તા નહીં મળે એ પણ ખોટું સાબિત થયું કારણ કે અઢળક રજિસ્ટ્રી નથી કરાવી છતાં તેમને હપ્તા મળી ગયા છે મિત્રો હાલ આ અહીંયા પૂર્ણ કરીએ છીએ તમે ફરિયાદો જે છે તે નોંધાવી શકો જે હેલ્પલાઇન નંબર છે મારા ઘરના નથી મિત્રો ઓફિશિયલ સરકારી વેબસાઇટ ઉપરથી લઈને તમને નંબર આપ્યા છે આ નંબર નો લાગે ફોન તો મિત્રો તમે મેલ એડ્રેસ ઉપર મેસેજ કરી શકો બાકી મિત્રો તમારી પણ કોઈ ભૂલ છે કે નહીં તમે જરૂર ચેક કરો લેન્ડ સેડિંગના દાખલા જમીનના દસ્તાવેજ આ બધી વસ્તુ ચેક કરો તમારા નામની અંદર છે કે નહીં બધી વસ્તુ જાણી લો મિત્રો ત્યાર પછી ફરિયાદ નોંધાવો અને મિત્રો તમારી જો કોઈ પ્રોબ્લેમ છે તો હવે એનું સમાધાન લાવવું પડશે કારણ કે તો જ આવનારા હપ્તા મળશે તો મિત્રો અત્યારે તમને હપ્તો નથી મળ્યો તો એ તમારે કયું કે વસ્તુઓનું સમાધાન કરવાનું રહેશે શું શું એવી વાતનું ધ્યાન રાખવું પડશે કે આવનારા હપ્તામાં પ્રોબ્લેમ ના આવે આવેનારો હપ્તો જે આવે ત્યાંથી તમને રેગ્યુલર હપ્તા મળી જાય તે માટે મિત્રો આ ચેનલ ઉપર હું કામ કરું છું અને વિડીયો જરૂરથી આપતો રહું છું તો આપણી ચેનલના બધા વિડીયો રેગ્યુલર જોતા રહેશો તો તમને હપ્તો મળતો રહેશે કારણ કે બધી જ જરૂરી માહિતી જે છે તે અમે તમને પહોંચાડતા હોઈએ છીએ ભાગના આપણા ચેનલના સબસ્ક્રાઈબરો છે તેમને આપણે પહેલેથી જ બધી વસ્તુ ક્લિયર કરાવેલી હતી કે જેમને હપ્તા મળી ગયા હશે તો તમે પણ મિત્રો નવા છો ચેનલ પર સબસ્ક્રાઈબ કરીને ખેડૂત પોટલ ચેનલ સાથે જોડાઈ જજો જેથી કરીને આવનારા હપ્તાની અંદર કોઈ